આ વિસ્તારના નેતા બનાવવા માટે અમે અવારનવાર તમારી વચ્ચે આવ્યા મિત્રો તમે જોયું હશે એટલી બધી સમસ્યાઓ છે કે આપણે યાદી લઈને બેસી ને અઠવાડી ચર્ચા કરી તો પણ આપની સમસ્યા ઉછી ના થાય 30 વર્ષથી આ ભાજપનો શાસન છે ઘણા નેતાઓ આજકાલ તો ભાજપમાં જવા જે સરકારનો પ્રથમ જવાબદારી બને છે કે એક તો મફત શિક્ષણ બધાને મળવું જોઈએ તમે વિચાર કરો આપણા જિલ્લામાં એવી કેટલી પ્રાથમિક શાળાઓ છે આજે એક માસ્ટર ફી ચાલે છે ચાલે કે નથી આ સંખેડાથી વડીલો બેઠા છે એટલે ત્યાં ચાર ચાર શાળાઓમાં તો માસ્ટર જ નથી સાચી વાત બોલું છું કે ખોટી વાત બોલું છું તો આ પરિસ્થિતિ આપણે છોટા ઉદયપુર જિલ્લાની છે ગયા છોકરાઓ દે શિક્ષણનું સ્તર ખૂબ નીચું ગયું શિક્ષણ કતરાઈ ગયું છે ત્યારે સરકારે અધિકારીને કે આ બોલે છે પણ વાસ્તવિકતા એવી છે આપણી શાળાઓને કે ઓરડાઓ નથી બાળકો ભણવા માંગે છે પણ એને બેસવા માટે અને ભણવા માટેના ઓરડાઓ નથી શાળાઓમાં માસ્ટરો નથી ગયા બુધવારે આપણે

રણ કરે કરે એની સામે આપણે લડવાનું છે આપણી સામે તમે જોઈ લો પાણી પુરવઠા યોજના બનાવી દીધી કરોડો કેટલા લોકોને પીવાનું પાણી પાણી મળ્યું છે આપણા ગામો વિસ્તારિત થયા હાફેસર થી બધા ગામો વિસ્તારિત થઈને નવી વસાહત તો બની છે આજે સંખેડામાં ભીલ તળવી નાયકા વસાવા સાચી વાત જે સરકારે વચનો આપ્યા તમને જમીન સામે જમીન આપીશું આંગણવાડી આપીશું પ્રાથમિક શાળા આપીશું રોડ રસ્તો આપીશું પીવાનું પાણી આપીશું આપીશું સંસદ આપીશું એ ખેડૂતોને આજે પણ સંસદ મળ્યું નથી આ

તો આટલા જ વર્ષોનો અનુભવ જોઈશે આટલા ભણેલા લોકો જોઈશે છતાં એ એટલી બધી બેરોજગારી છે કે લોકો ત્યાં હજારો સંખ્યામાં પહોંચી ગયા જ્યારે કહેવાનો મતલબ એવો છે સમસ્યાઓ ખૂબ મોટી છે સત્તામાં બેઠેલા લોકો ત્રીસ વર્ષની શાસનમાં છે એમને સત્તાનો નશો છે એમની કંઈ પ્રેર નથી પડવાનો આપણા શિક્ષિત યુવાનોને રોજગારી આપવાની બાબતો હશે આપણા બાળકોના શિક્ષણની બાબતો હશે આ વિસ્તારના આરોગ્ય કે તૈયાર થઈ ગયો રાજ્ય પાર્ટીનો મંચ છે તમારામાંથી તાલુકા અને જિલ્લા પંચાયત તો નગરપાલિકા વિધાનસભા લડો જે લોકોને સત્તાના નશા છે એનાથી નશો ઉતર નથી સત્તા ખોજી લેવાની છે આપણે અને હવે બધું લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કાલે ગોપાલભાઈ કીધા કે આપણે બધા કઈ છે એટલા માટે તમને અમે વિનંતી કરવા માટે આવ્યા છે સમસ્યાઓ ભગલગમ છે 172 ગામમાં આપણા ઇકો સેન્સિટિવ ઝોન કે જે છે ખબર છે તમને છોટા ઉદેપુરના 172 ગામમાં ઇકો સેન્સિટિવ ઝોન નું કે જે કહેવાય છે એમાં નુકસાન કોને થવાનું છે નુકસાન જંગલ જમીન ખેડનારા ખેડૂતોને થવાનું છે જે વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત જેમને આનો તો મળી છે દાવો આપો મળ્યા છે જે લોકો હજુ પેન્ડિંગ દાવો છે એવા લોકોને જે પણ લેવલિંગ કરે છે કુવા

લોકોની સેવા કે પ્રવૃત્તિ કરી એ જ વિનંતી સાથે હું વિનમું છું આજે ટૂંકા વિશેથી આપ સૌ જુદા જુદા તાલુકામાંથી ઉપસ્થિત થયા છો તમામ સાથી મિત્રો તમામ આગેવાનો સરપંચશ્રીઓ પદાધિકારી ઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો